છોરું કછોરું કરીને એક નાટક હતું, અમારા ફાધરની ડ્રામા કંપની, અને અમે બધા એમાં કામ કરતા.
જી. અચ્છા.
તો અમે એટલે દિવસ રાત આખો દિવસ અમારે ત્યાં બધા ડ્રામાઝની રિહર્સલ ચાલતી હોય, લખાણ ચાલતું હોય, એટલે ત્યાંથી જ અમારું ઘડતર થયું.
વાહ.
હવે એમાં થયું શું કે એક નાટક આવ્યું છોરું કછોરું, અને એમાં ચાઇલ્ડ રોલ હતો, બચ્ચાના ઉપર આખી વાત હતી.
હમ. જી.
એટલે મને મારા ફાધરે કહ્યું કે આ રોલ તારે કરવાનો. ત્યારે મારી ઉંમર આઠ વર્ષ, હા, અને ટ્રાયસિકલ પર મારે એન્ટ્રી કરવાની હતી.
ઓ.
તો ભાઈ ગ્રેન્ડ રિહર્સલ થઈ, બધાની સામે આમ જોયું, રિહર્સલ કરતા હતા ત્યાં સુધી તો વાંધો ન આવ્યો. જેવી મેં જેવો સ્ટેજ પર મેં એન્ટ્રી કરી, જેવી એન્ટ્રી કરી અને પબ્લિકને આમ જોયો, આટલી પબ્લિક, એટલે હું તો ડરી ગયો, હું ડરીને પાછો આવી ગયો. અને મારા ફાધર ત્યાં જ ઊભા હતા, એમને ખબર હતી કે આ ડર ડરશે.
ડરશે.
મને કે જા જા, પાછો જા, પાછો જા. એટલે હું પાછો ગયો.
વાહ.
હવે હું ડાયલોગ ભૂલી ગયો પબ્લિકની સામે, અને પબ્લિક તો ક્યાં શરમ રાખે, એ કાંઈ બોલ બોલ કોઈક પાછળથી બોલ્યું. એટલામાં મને બરાબર યાદ છે કે પ્રભાકર કીર્તિ, એટલે કે ઘનશ્યામ નાયકના ફાધર,
હમ. ફાધર, ઓ.
એ નોકરનો રોલ કરતા હતા, એ અંદર આવી ગયા અને એમને મને ઉપાડી લીધો.
હમ. હા
અને મને ઉપાડીને કીધું, શું નાના શેઠ આજે કંઈ બોલતા નથી, હે તમે મૂડમાં નથી કરીને આમ મને ભેટ્યા અને મારા કાનમાં બોલ્યા, ડાયલોગ બોલ.
હા. વાહ.
<laughs> એટલે ત્યાંથી શરૂઆત થઈ.
ત્યાંથી શરૂઆત થઈ.
પછી નાટકોમાં જ કામ કરતો હતો વર્ષો સુધી, અને છેલ્લે મેં પરેશભાઈની સાથે નાટકમાં કામ કરેલું, પરેશ રાવલભાઈ સાથે, અને બહુ મજા આવી.
હમ. હા હા હા.
ત્યાર પછી અત્યારે નથી કર્યું, પણ એટલે અમારું ઘડતર જે છે એ નાટકથી જ થયું અને પછી ફિલ્મોમાં આવ્યા.
બિલકુલ બિલકુલ.